નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે સરકાર દ્વારા ઘણા લાંબા સમયની પ્રક્રિયા પછી પેન્શન યોજનામાં સરળ પ્રક્રિયા બનાવવામાં આવી છે, જેનાથી પેન્શનરોના પરિવારને મોટો ફાયદો જોવા મળશે, લાભ મળશે. ઈપીએફઓની પેન્શનમાં મોટા ફેરફારની તૈયારી શરૂ થઈ ગઈ છે. ઘણા પ્રસ્તાવો પર વિચારણા ચાલી રહી છે. બેન્કિંગની જેમ જ આગામી સમયમાં ઈપીએફઓને પણ ઓનલાઈન કરવાની તૈયારી ચાલી રહી છે. વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકાર કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓના પેન્શનમાં મોટા ફેરફારની તૈયારી કરી રહી છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર ઈપીએફઓને વધુ આકર્ષક બનાવવા માટે ઘણા પ્રસ્તાવો પર ગંભીરતાથી વિચાર કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને માતા પિતાના મૃત્યુની સ્થિતિમાં બાળકોને નોમિની તરીકે લાભ આપવા અંગે પ્રક્રિયાને વધારે આસાન બનાવવા પર પણ વિચાર કરાઈ રહ્યો છે. આ પરિવર્તનો આગામી વર્ષના મધ્ય સુધીમાં લાગુ કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર અત્યાર સુધી ઈપીએફઓ હેઠળ જ પ્રક્રિયા છે તે જૂની છે. આ સમગ્ર પ્રક્રિયાને જ આધુનિક બનાવવાની તૈયારી કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર બેન્કિંગ વ્યવસ્થાની જેમ જ ઈપીએફઓની વ્યવસ્થામાં પરિવર્તન કરવા જઈ રહી છે. જો એવું થયું તો કર્મચારીઓને તેનો સૌથી વધારે લાભ જોવા મળશે. ડેબિટ કાર્ડ કોન્સેપ્ટ લાગુ કરવાની પણ તૈયારી ચાલી રહી છે. સૂત્રો અનુસાર શ્રમ મંત્રાલય વિષય પર પણ વિચાર કરી રહ્યું છે કે બેંક ખાતાધારકોને જે રીતે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે તે રીતે ઈપીએફઓના ખાતાધારકોને કાર્ડ આપવામાં આપવાના વિકલ્પ પર વિચારણા થઈ રહી છે, જેનાથી ખાતાધારકને નાણાં ઉપાડવામાં ઘણી રાહત મળશે. બાર ટકા કરતાં વધારે રકમ કપાવી શકાશે. કેન્દ્ર સરકારે એ બાબતનો વિચાર પણ કરી રહી છે કે જો કોઈ કર્મચારી પોતાની ઈચ્છાથી પોતાની કમાણીનો મોટો ભાગ ઈપીએફઓમાં કપાવવા માંગતા હોય તો તે તેમ કરી શકે. અત્યારની સ્થિતિએ કોઈ પણ કર્મચારી પોતાની કુલ કમાણીનો બાર ટકા જ ઈપીએફઓમાં નાખી શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ માવતરના મોત પર બાળકોને નોમિનીના લાભની પ્રક્રિયા હવે સરળ બનશે. ઈપીએફઓની પેન્શનમાં મોટા ફેરફારની તૈયારી અને ઘણા પ્રસ્તાવો પર વિચારણા પણ ચાલી રહી છે. ધન્યવાદ.